ગુજરાત અને તેમાં પણ પોરબંદર. પોરબંદર એટલે ગાંધીનું જન્મસ્થળ. પણ ગાંધીનું જન્મસ્થળ કાયમ વિવાદમાં રહ્યું છે ને એવા વિવાદમાં કે જ્યાં હિંસા બેરોકટોક ચાલે છે અને હિંસાને કેવી રીતના પોરબંદરમાં નિયંત્રણ કરવામાં આવી રહી છે તેની આ વાત છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગાંધીના પોરબંદરની. વિશ્વ આખું પોરબંદરમાં ગાંધીનું જન્મસ્થળ જોવા આવે છે, પણ વિચિત્રતા એવી છે કે ગાંધીનું જન્મસ્થળ એ હિંસાની યાદવા સ્થળી કાયમ માટે રહ્યું છે. જ્યાં ગાંધી જન્મ્યા હોય, જ્યાં અહિંસાનો સંદેશો આખા વિશ્વને પહોંચાડ્યો હોય, એવા મહામાનવ ગાંધીના જન્મસ્થળમાં હિંસાએ માતમ ફેલાવી દીધો હતો એવા પણ દિવસો હતા. અહીંયા સમાંતર સરકારો ચાલતી હતી, અહીંયા ગેંગો ચાલતી હતી, અહીંયા આ સમાંતર સરકારો પોતાનો વેરો વસૂલ કરતી હતી. આ પોરબંદરની ગેંગોને નિયંત્રણમાં લેવા માટે આઈપીએસ અધિકારી સતીશ વર્માને મૂકવામાં આવ્યા હતા અને તેમણે કાયદાનું શાસન શું છે, પોલીસનો દંડો શું છે તેનો પહેલી વખત અહેસાસ કરાવ્યો હતો અને પોરબંદરમાંથી ગેંગોને સાફ કરી હતી. છતાં કમનસીબી એવી છે કે આ પોરબંદરમાં જ્યાં ગાંધી જન્મ્યા હતા ત્યાં એક પણ નેતા આજે એવો નથી કે જેની પાસે પોલીસ રક્ષણ ન હોય. એ નેતા ભારતીય જનતા પાર્ટીનો હોય, એ નેતા કોંગ્રેસનો હોય, એ નેતા એનસીપીનો હોય, અહીંયા બધા જ નેતાઓ પોલીસ રક્ષણ હેઠળ જીવે છે. કદાચ ગુજરાતનો આ એવો જિલ્લો હશે જ્યાં રાજનેતાઓને સૌથી વધુ પોલીસ રક્ષણ આપવું પડે છે. આ પોરબંદર છે. જો કે ભૂતકાળની સરખામણીમાં પોરબંદરના ગુનાઓમાં ઘણો ઘટાડો નોંધાયો છે. અત્યારની સ્થિતિ એવી છે કે છેલ્લા કેટલાય વર્ષોથી એક ગેંગ પોરબંદરમાં માજા મૂકી રહી હતી અને કાયદાના સરેઆમ લીરા ઉડાડી રહી હતી. આ ગેંગસ્ટરનું નામ છે રમેશ છેલાણા. પોરબંદરની બાજુમાં એક ઓડદર ગામ છે. આ ગામમાં રહેતા આ રમેશ છેલાણાના ગેંગના સભ્યો પણ અહીંયા જ રહેતા હતા. રમેશનો આતંક એટલો હતો કે રમેશ હત્યા કરે, ખૂનનો પ્રયાસ કરે, ખંડણી ઉઘરાવે, દારૂનો ધંધો કરે, પોલીસ તો ઠીક, કોઈ રાજનેતા પણ તેનું નામ ન લઈ શકે અને સામાન્ય માણસ તો ભોગ બન્યા પછી ફરિયાદ આપવાની પણ હિંમત ન કરી શકે.
પણ હમણાં પોરબંદરમાં એક પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ આવ્યા છે, જેમનું નામ છે બીયુ જાડેજા. બીયુ જાડેજાએ જોયું કે આ ગેંગ હવે માથાની ઉપરથી પસાર થઈ રહી છે, લોકોને રંજાડે છે અને કાયદાને ગણકારતી નથી. તેમણે રમેશ છેલાણાની ગેંગનો ઇતિહાસ અને તેનો ગુનાહિત ભૂતકાળ તપાસવાની શરૂઆત કરી. એટલા માટે કે એક જમીનના ઝઘડામાં, કૌટુંબિક ઝઘડામાં રમેશ છેલાણાએ પોતાના જ કુટુંબની એક દીકરી ઉપર ઘાતક હુમલો કરી દીધો, હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. એસપી બીયુ જાડેજાએ તપાસ શરૂ કરી અને જે ભૂતકાળ મળ્યો તે બહુ જ લોહિયાળ હતો. અઢાર કરતાં વધુ ગુના ગેંગ ઉપર નોંધાયેલા હતા અને છતાં પોલીસ કંઈ કરી શકતી નહોતી. રમેશ છેલાણાની ધરપકડ કરી લેવામાં આવી અને ગુજસીટોકના કાયદા હેઠળ ડીઆઈજીની મંજૂરી લઈ કોર્ટને રિપોર્ટ કરવામાં આવ્યો. રમેશ છેલાણા અને દસ લોકો સામે ગુજસીટોકનો ગુનો દાખલ થયો. ગુજરાતમાં સંગઠિત ગેંગને કાબૂમાં લેવા માટે ગુજરાત સરકારે ઘડેલો આ ગુજસીટોકના કાયદાનો પોરબંદરમાં પહેલી વખત ઉપયોગ કરવામાં આવ્યો છે. જોઈએ છે કોણ જીતે છે, રમેશ છેલાણા જેવા ગુનેગારો કે ગુજરાત સરકારનો ગુજસીટોકનો કાયદો. પોરબંદર કાયમ શાંત રહે એ જોવાની જવાબદારી સરકાર અને પોલીસની છે, કારણ કે પોરબંદર એ ગાંધીનું છે અને ગાંધી આ વિશ્વનો છે. બસ અટકીએ છે, પણ પરંતુ Navajivan News જોવા માટે અમારું બેલ આઇકોન દબાવો, સ્ટોરીને લાઇક અને શેર કરો. અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.